આ જેનો બંધ ત્યાં સરપંચ હડ્ડો બંધ કરાયો ને ત્યાં મજા નહીં આવે. હવે તો દારૂ મળતો નહીં ને હવે કરવું ગમે તે કઈ ના જેણિયા પાવો હડ્ડો તો ખોલાવો જ છે. ભાઈ એ તો જે થવું છે થઈ પછી મને જેણો પાન ઓયડીએ જવા દે, એને ઓયડીએ જશે. મને ખબર હતી અરે વાજ બે છે. જેનો બા કેવું કયો
આવો મથુરભા આવો. બસ શાંતિ હો હાલ તો.
હું શાંતિ હોય યાર.
ચમ?
તાર આપણા સરપંચે તમારો હડ્ડો બંધ કરાવી નાખ્યો, તમારે શાંતિ નહીં કે અમારે નહીં?
હા એ વાત સાચી હો. મારે યાર હે ને હમણાં જબર પૈસામાં તંગી આવી કયો, શું કરવાનું?
હા તમારી માં આવીએ ને મન તો દારૂ વગર ચાલતું જ નહીં યાર. હું તો બારગામથી મંગાઈ મંગાઈ કરું અને બારગામ નો દારૂ ચેવો આવે, એકદમ પાણી જેવો. તમારે જેવો દારૂ જ નહીં બનાવતા તાર.
હા એ વાત સાચી. શું વાત કરો યાર, ના હોય.
અને એમાં પચાની આટલું ચાલે. આ તમે તો આખું કેટલી મોટી થેલી ભરીને આલો.
ના યાર, આપણો દારૂ તો બધા વખોણાય. હું વાત કરો?
હું કહું આ સરપંચ બોલ્યા જ નહીં, કશું મગજમાં રાખવું નહીં, પાહો હડ્ડો ચાલુ કરી નાખો.
હા હા, હું વાત કરો યાર, ના હોય એવું?
તાણ હવ હવ સાચું, બધી જવાબદારી આપણી.
સાચું કયો? બધી જવાબદારી તમારી.
હેડો સાચું.
સાચું કયો ને? અને પેલો પચાસ લાખ નું પેલું કોઈ કીધું નતું એ પચાસ હજાર નું કે દંડ થા નોમ થા ને એવું નતું કીધું યાર?
હું એ તો વાંકા કીધું એ આપણે તો હાલવા, એ તો હાલ છે હાલવા વાળા.
હા, ત્યાં કોણ હાલ છે?
તમે ત્યાં ચાલુ કરી દે ને ખાલી.
ચાલુ કરી દઉં ને?
હવ સાચું.
સાચું કયો? આ તા હું એ વિચારીને જ લાવ્યો તા પડી જોવો વઠ તૈયાર જ છે તાણ યાર.
હું વાત કરો એટલે તમે ચમ આયતા ચાલુ કરી નાખ્યો અડ્ડો પાવ?
ચાલુ તો કરવું જ પડે ને યાર. ઘરમાં પૈસાની તંગી પડતી હતી અને ખેતી વાવીએ તે ખેતીમાં બાર મહિને મળે અને આ બોર ચોક ચાલુ કરીએ તો કોક દાડ એ મળે તાણ.
હા ના એ તો ના એ તો વાત સાચી.
એટલે ભાઈ મૂકો તાન જે થવું હોય થાય, ચાલુ કરી દઉં તાન.
હા એટલે તમને ખબર પડે આ આપણા સરપંચ સમજાઈને ગયા બરાબર.
હા
તમને હવે ગામનો સરપંચ આપણા માટે આવું કરે કોઈ કરે?
હમ ના કરે,
ઘરના ઘરનું બગાડે?
ના બગાડ.
એ તો કાંઈ કે કે ખાલી આ તો બગડે નહીં એના માટે. સો આપણા છોકરાને હું તમને કહું, છોકરાને દારૂ નહીં હાલવાનો.
હા એ વાત સાચી, છોકરો ના હાલે.
નાના છોકરા હોય ને એને નહીં હાલવાનું.
પણ મને યાર મારો દારૂ જમ જમ વખોણો ને એમ બધા લેવા આવવા માંડ્યા ને એટલે મને લાગ્યું કે મારો ધંધો વધી ગયો.
હમ
પણ મેં એ ના વિચાર્યું કે છોકરો બગડે પેલું એવું થાય.
હમ ના આપણે એવું વિચારવાનું, પણ આપણે નાના છોકરાને નહીં હાલવાનું.
હમ હા એ વાત સાચી.
શું કેવું? અને મોટાને હાલવાનું.
હું ગયરા તો હું મરું તો હું જરૂર હતા ના.
તમારા જેવા મરી જાય. હું કહું ચાલુ કરી નાખી ને
હા કમ્પ્લીટ ચાલુ મેં બનાવીને જ લાવ્યો. હું આઠો પડી જો પૂણી કરાવશો?
લેડો તમે બુણી કરાવું. હવે લાવો હેડો, લાવો હેડો ત્રીસ વાળું.
હું વાત કરો યાર, કેવું લાવું કયો તાન? તે વાળું લાવું તાન એવું ના?
હો આ તો પચા નહીં, નકર હું તો પચાસ સિવાય પીવું.
એ વાત સાચી.
તમને ખબર તો
લ્યો તાન.
હા,
જો આજ તો વધારે લાવ્યો પાછું હો.
એક મહિને દારૂ પીવું.
એવું
તાર આ તમારે જો દારૂ જ મળતો નહીં ને યાર.
એવું આ તો હું ખબર હે, આ તો મેં વધારે ભર્યું.
તાર હા વધારે
હું કહું મારા ભાઈબંધ ચોક લેવા આવે ને તો એના હાલવા થાય.
ના, એ તો બરાબર.
હમ
હવે ને ઓને થોડું ચાખી લો. હવે કેટલા દાડે હવે નજર અમુક પડ્યો રહેતું છે, કામમાં જ ના રે.
હા એ વાત સાચી. અને હું કહેતો હતો આટલો પી અને ઠેલી ઘેર લઈ જાય ને ચૂલામાં ખાલી બારી કૂટજો એટલે સરપંચને દેખાય નહીં.
હા,
પાછા એને હોય આવશી
હું તો એવું નહીં કરતો.
તાન.
હું તો મારા ઘેર જ લઈ જાઉં ઠેલી. વાય તો હું કરું ખબર? આ તો ખાલી શાસ્ત્ર કરું ને થોડું હોય ને બાચી મેલવાનું, ઘેર જઈને પીવાનું.
હમ એવું
એટલે કોઈના આગળ બખાડો ના થાય, ફૂલે ના થાય, જે કશું નહીં.
હા એ વાત સાચી હો. પાછું પીન કોઈને અંગત બગાડાય નહીં. તમે તો યાર જબર પીવો ફટોફટ.
હા, હું હેડું, આ થોડી શેરી લઈ જાઉં એટલે રસ્તામાં પીતા ફાવ.
સારું તા. અરે આવતા લેજો, હંતાઈ લેજો કે યાર.
આ પાડ હંતા તું એ સરપંચને પૂછે, તમ મારી જવાબદારી, હું કહી દઈએ.
હા તો વાંધો
હું તો બીજે લાવ્યો તો બાલ્યા ગમે મંગાવી તું.
એવું કોઈ ભારી ના જવા રાખજો પાછા.
ના, એ તો મેં કીધું નહીં યાર, કાંઈ તો હું કીધું ને એ રીતે તમારે કરવાનું.
હું
શું કીધું? આ હંતાઈ રાખવાનો અને એનો છોકરા નાલવાનો નહીં.
હા એ તો વાંધો નહીં.
અને કોઈક ભાડી જાય ને તો દેવાડવાનો, કોઈ કહેતો નહીં જ ના.
સારું હા હાચવી જજો પાછા, તો પડો નહીં પીન.
હેડા, હું નીકળું હો. એ હું તો ના પડું.
એ હા હા હવે કાચેન્ડાએ મુહૂર્ત કરાવ્યું, થોડી ઘણી જવાબદારી લીધી. હવે વાંધો નહીં, હવે વેચી જવા દે ગમે તેમ. પણ હવે દારૂ તો વઠ જ રાખો. આ નાના છોકરો કોઈને હાલવું નહીં, ખાલી મોટા મોટા આવે ને ડોહા એવાને હાલસ્યું.
એ મથુરભા,
હા,
આજ તો ચોકી લાયા લાવા દારૂ.
હવે આ તો લાદો બારગામથી.
શું બાળકોમથી સાચું બોલજો.
તાર
અમારે પીવો.
એટલે સાચું જ કહું, બારગામથી મેં તો મંગાવ્યો.
અમે યાર મહિનાથી પીધો નહીં, દોઢ મહિનાથી.
હા, હું તો બારગામથી મંગાવું રોજ.
ખોજે તમારે ડોશી શોખાન.
અલ્યા તારી, એટલે ઓને દોશી શોખા નાલી ઓન તો સાચું જ કહેવું પડશે. હું તમને કહું ખરા,
હા હા,
હા, કોઈ ના કહીએ.
પણ તમારે કોઈ કહેવાનું નહીં.
અમે કોઈ નહીં કહીએ,
નહીં કહું, માની શોખ ખાઈ લો,
ના ના, કોઈ ના માનશો.
માની શોખાન.
બરાબર? આપણે જેના નતા
ઓવા
ઓવો
પેલા ધંધો એવું કે હડ્ડો ચાલુ હતો.
જ્યાં બા
ઓવો ઓવો,
ઓ ઈવાને પાહો હડ્ડો ચાલુ કર્યો.
ચાલુ કરી દીધો
હવ એ મીએ સપોર્ટ આલ્યો, મીએ
પાવો ચાલુ કર્યો.
સપોર્ટ તમે આલ્યો?
સપોર્ટ આલ્યો, ત્યાં ઈવાને કાંઠા થઈને ધંધો ચાલુ કરી નાખ્યો.
હા,
ના હોય.
તે હમણાં છે અમારે લેવું હોય.
હા, તમારે લેવું હોય ને તો તમે એક જઈને ને મારું નામ લેજો.
હા, ઓવો, તમારું નામ લેવાનું.
ના કે મારું નામ લીધા વગર તો નાનો છોકરો નાલ છે નહીં.
હા મથુરભા, અમે બે બેન છોકરો.
હા
હા,
ના, એ તો વાત સાચી, પણ મારું નામ લે ને તો જલ્દી હાલ છે એમ.
એ સાચી વાત હો.
ના કા ને ઈવાને કીધું કે ધોતિયા વાળાનો ચાલવું.
પણ તમે રોજના ઘર રાખો, તમને તમે કીધું.
હા, મેં
અરે ઉંમર લાગે એટલે
હા હા
ઈવાને સપોર્ટ કર્યો. હું કહું આ વખત સરપંચ બરપંચ આવે ને તો બીવાન નહીં, પણ એ હંતને આલો ને તમો કોઈ બતાવતા નહીં. તમારે જવું હોય ને તો મારું નામ લઈને જજો.
હા રેડો.
શું કીધું?
એટલે આપણે જઈએ તાન.
હા, એ
હા તો અમે જઈએ.
મથુરભાઈ નામ લેવું છે આપણે તો. એટલે મંગા, આ જેનુભાઈ બે દાડામાં જ ચાલુ કરી લાગે.
હા
બોલો, વધારે ટાઈમ નહીં થયો.
વાહ, હે આપણે જઈએ તો ખરા.
હવે જલ્દી જઈએ હેડો તા.
અમે આપણે દોઢ મહિનાથી પીધો નહીં.
તાન કેવી તરસ તો
એ તારી આ બે છોકરા મને લાગે નક્કી દારૂ પીવા તો નહીં ગયા, એ દારૂની જ વાતો કરતા હતા. આ જેણોભાઈ મને લાગે નક્કી અડ્ડો ચાલુ જ કર્યો લાગે. આ બે ત્રણ દાડા ચાલુ તો નહીં કરી દીધો અમને. પેલો મંગો ને એક છોકરો બે હતા. મને પેલા જઈ એટલે ફોટો બોટો પાડા દે, ના ફોટો નહીં પાડો, એટલે જઈને પેલા જોવા દે કે અમને દારૂ ચાલુ કર્યો કે નહીં કર્યો, જઈને પછી ફોટો પાડવો.
બે જો
હે જેણભા,
હાય, તમે તો મારે બે જણા
દારૂ પીવા.
દારૂ પીવા ચમ હું નહીં દારૂ
તો તો દારૂ હે તો તો દેખાય તમને દારૂ તો દેખાય.
સાચું બોલો લગાર.
આચું બોલજો.
અલે નહીં વેચતો લે, અમે તો બંધ કરે, સરપંચે બંધ કરે, તને તો વેકું
હા તે સરપંચ બંધ આ બે દામ ચાલુ કોને કર્યું?
કોને કીધું?
મથુરભાઈ. હમણાં
અલે એને કહી દીધું પાછું.
મથુરભાઈ રસ્તામાં મળ્યા મને, તે ડોલા ખાતા ખાતા હતા.
હા
હું નક્કી અમારા બે મેળ પડી ગયો.
હા તે
મથુરભાઈ કીધું કે આ જેણોભાઈ દારૂ ચાલુ કર્યો.
અલે નહીં કરે, લે ચોય ચોય નહીં કરે, તમે ઘેર જજો અડધી ઉપર.
એટલે સાચું બોલો લગાર.
સાચું બોલો.
અલે હાચું જ કીએ એ
એટલે અમે એક મહિના પીધો નહીં આલો કે.
દારૂ હોય જ નહીં પણ ચોય લાઈને આલું.
એટલે અમે કોઈને નહીં કહીએ પણ
ના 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 ના, તમે નાના છોકરા દારૂ ના મળે ભાઈ.
પણ મથુરભાઈ મથુરભાઈ કીધું કે આ બે બે તમે ખાલી મારું નામ લેજો એટલે આ દેશે દારૂ.
હું કીધું? હા એ તો કે છે મારે થોડું વાલ દેવાનું હોય.
પણ આ તો અમે પૈસા નહીં હાલતા.
ના ના, તમે છોકરો બકડો પણ મારું નામ આવે યાર.
એટલે અમે છોકરો આવીએ.
કારણ કે તમે છોકરા જ કેવા હજુ તા.
અરે પહેલા આવીએ અમે બે બે.
એટલે
આજે પહેરેલા કોઈ ઉંમર નહીં તમારી હજુ કોઈ દારૂ પીવાની વાત
હાય
એટલે પચીસ પચીસ વર્ષ થયો અમાર.
કરો. આજે પચીસ વખત ઉંમર કહેવાય?
પણ હાલત ખરા
આજે છોકરો નહીં પહેરાવાનો?
આ છોકરા પાપા પેલા દારૂ તો હાલો થોડો.
ના ના, દારૂ બારૂ ના મળે, તમે ઉભા થઈ ગયો.
એટલે હાલો કે યાર,
એટલે મંગા કાકા હાલ
તમે પછી યાર દારૂ પીવું નથી, ચોક પડો ને તમે ઘેર પર ઝઘડા કરો ને પૈસા ના આલો ને.
એ એક એક ઠેલી હાલો હેડો, એક
હા
એક એક થેલી હાલો.
એક હાલો, એક એક હાલો, ગમે તે કર
એટલે ભાઈ નહીં લે ચોઈ લાઈને આલું.
એટલે હવે આટલું મન રાખો.
આલવી તો પડશે જ તમાર, આલવી તો પડશે જ.
હા આલું તો ખરા, પણ એક શરત, તમારો અહીંથી લઈને નીકળી જવાનું, હંતા જ નહીં મેં.
હા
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 અને પછી કોઈને કહેવાનું નહીં ગામમાં, અને કોઈને ભાત પીવાનું નહીં, ઠેલી ચોઈ નાખવાનું નહીં.
કોઈ ના કહીએ અમે.
હા
હા તમારું નામ લગી આટલું નહીં આવે, કોઈ ના કોઈ આળી ના આવે.
હા તો નહીં આવે ને? હા તો બે હતા આલુ હોય છે.
મથુર પણ પાવર જબ્બર હો, નામ લીધું તે હાલ દીધો. આપણે બે ના હાલો બોલો.
ના હાલો
અલે એક પરી.
હા તો એક હાલો તાણ, અડધી અડધી અમે બે પીસ્યું.
અડધી અડધી પીસ્યો
પીવો એટલે પીવો તમારે દારૂ.
પૈસા અડધા અડધા થશે હો.
હા આલુ ઉભા રહો.
અરે બાચી મેં લાગી
હા
હા બાચી રાખો,
અલે પચાસ વાળી.
બાકી રી પચાસ વાળી કે પચીસ વાળી
પછી પછી ભાગમાં આવશે.
લાવો પૈસા.
લેજો.
એ હેડા
હા
એટલે ઉભા તો થવા દો પણ
વાળી પૈસા લાવો.
તો ઉભા તો થા તો પૈસા આલુ પાકીટમાં પડ્યા.
ઉભો થા લે મંગા
દોઢ ગયા.
અલે
અરે પણ વાત તો આપડો યાર, પૈસા તો અમે ભૂલી જ જઈએ.
હું
ઘેર ભૂલીને આયા.
અરે પેલા મારું
એટલે પણ એક વધી એક હાલ દો, ખાલી ખોટી પકડી જાય.
એ નહીં તો વાત
લે ચોક જોઈ જા, લે તમે મેલો ને.
અરે ચાવું તમે થશે એના કારણે મને હાલ દો, અમે લઈને જતા રહીએ.
તો અમે નહીં બરા એ નહીં, અમે ચાડી કરી દેશું ને કાલો નકા,
હા ગોમાં કઈ જઈશું
અમે ચાડી કરી દેશું કે ગામમાં કહી દેશું, સરપંચ ના કહી દે એના કરી આલો.
હા તે હમણાં હોદ ના આવે ને એટલે પૈસા લેતા આવજો.
ત્યાં ફેરથી બંધ કરવો પડશે.
હા હા
હા
હા
પૈસા
હા
નીકળો.
આપણો મેળ પડી ગયો. હાલો.
અરે આ મારું બેટું આ એ લેવા આયા અને લઈ લઈને પાછા પૈસા આલવાના રે કે હોત ના આલ દેવું, ના આલ્યો તો સારું હતું, પણ મારા બેટા આલે તો ગમે તેમ કહી દે ને તો મારી ઉપાધિ થાય, એના કરતા લઈ જતા હોત ના હાલશી. હેડો ને તો.
મંગા, દારૂ તો મળી ગયો, અડધી અડધી પીવાની.
હા, આપણો દારૂ તો મળી ગયો. અડધી અડધી પીલી હેડો.
પચીસ રૂપિયા ચાલે હું તો.
એટલે મારે પછી ચાલવાના
પચીસ નહીં, એ પૈસા જ નહીં આવે.
પૈસા જ નહીં આલે. અને આ ચરૂડી તો પડી એટલે દારૂની. એટલે પેલા વિજુરાન દારૂ આલા જણો બા, મને ફોટો પાડી દે પેલા. હા, હવે ફોટો હવે ઘેર જઈને સરપંચ ને બતાવું. હા, કહો તને જણો બા, તમને પચાના આવો લાખ ભરાવું.
એ તમે વાદરો હવે કાઢી દીધો, હવે કદી વાદરો આવવાનું નામ નહીં લે. ગોમમાં જવું અને સાસ દૂધ લેતા આવું. પેલા જ્યાં પણ અડ્ડો મેં બંધ કર્યો, ગોમમાં છોકરો કેટલો સુધર્યો બધો, અને ગોમાં એકદમ ચોખ્ખું થઈ ગયું. અડ્ડો બંધ કર્યો કેટલો ફાયદો થયો મારા હવે.
હા સરપંચ, હું તમારા ફાયદા જ આવતો હતો યાર.
હા બોલાવું થયું ચમ
અને દેખજો પેલા આ ફોટો દેખો, પેલો વિજુરો જાણો બા,
શું થયું? કોનો લે જ્યાં બા ચોકણ લાડ્યા?
પેલો મંગો ને એક છોકરો વાળથી બે નીકળ્યા.
હા,
હું હંતાઈ ગયો વાળ પહાડ, દારૂ પીવા જતા હતા.
દારૂ પીને આવ્યા ચોકણ
જ્યાં પણ અડ્ડા ચાલુ કર્યો.
ફેરથી ચાલુ કર્યું. હવે તો પોલીસે બોલાવી અને દંડ લેવો પચાસ હજાર. હેડો બોલો.
એને વાત તો અભરાઈ મારી કે તે છોકરો બે નીકળ્યા, અમની વાત અભરાય. પછી યાર જ્યાં પછી પાહુ હું ચેરી ચેરી ગયો.
હમ
પેલો વિજય એકલો દારૂ લેતો હતો. પછી હું જેમ ફોટો જ પાડી દીધો, એટલે ફોટો તમારા ફાયદ પછી આવ્યો.
હા, ભલે એમાં કેટલી વખત કહેવાનું દારૂ બંધ કરવાનું,
હવે તો આપણે પચાસ કીધા હતા, પચાસ ના લાખ લ્યો હવે તો.
લાખ લેવાના અને પોલીસમાં અલગ કેસ ધક્કા ખવડાવી અલગ યુવાન મુવાના નહીં એટલા વાળી.
હા,
પેલો મથુરી હતો
ના મથુર બાંધો નહીં બારે.
એટલે આ મારું બેટું આજ તો આજથી દારૂ ચાલુ કર્યો ને તે કોઈ વેચાણો જ નહીં. હજુ ત્રણ થેલીઓ પડી, ના હોય તો ઘેર જાઉં અને કાલ વેચી મારો. હજુ દસ મિનિટ થોડું બેહું, કોક આવે તો હાલ દો હોય, નકર પછી કાલ ઘેર લઈ જાઓ અત્યારે અને કાલ વેચી મારો. આજથી ચાલુ કર્યું, આજ તો ઘરાકી લગભગ ઓછી લાગ્યો, પણ તોય રાહ જોઉં દસ મિનિટ શું થાય.
रुको जरा, सबर करो.
સંધુબા છો જલ્દી હોકા ચોકણા ખાલી બોલો.
હું ઉભા રહો,
ઓય હું ઓગો લે,
ઓય તું બંધા બે જા હોય
તું બે જા.
લે હું ઓગો લે, કશું નહીં હોય તું
બંધા તું હોય સંધુબા હોકો તમે
આ રહી.
ઈમાં જાન.
હા,
હું લે,
અરે તને દારૂ વેચવાની છે કે ના પાડવાની અમારે?
અલે કશું નહીં લે મોય યાર.
અરે એવું કશું નહીં, દારૂ હોય ને
કેવું હતું?
તે ચમ વેચવાનું ચાલુ કર્યું?
બે પોટલીઓ પડી.
અલે યાર મારા ઘર નહીં ચાલે એવું કોણ ચલવે, અને હું જાડીઓ કશું કોમ ધંધો કર્યો તો નહીં એટલે દારૂ ચાલુ કર્યો.
એટલે બીજી મજૂરી નહીં ચોક રૂ વેણવા જાય એ બધું કરે ના ચાલે. આ ગોમમાં મહિનો બંધ કેટલું સુખ આવ્યું, ગોમ એકદમ ચોખ્ખું લાગતું હતું.
પણ યાર શું કરું યાર, કોઈ મારે કોઈ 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 ધંધો થતો નહીં યાર.
પણ આખું ગોમ સુધર્યું તો ગોમ.
હા આમ
તમે ચાલુ કર્યા બે દાડામાં તો
બે દામ તો ડાયરેક્ટ ચેટલા છોકરા બગડ્યા, પછી તી આવી ગયા હોય.
તો કે બે દાડા ચાલુ કર્યો યાર, આજે જ ચાલુ કર્યો.
સાચું બોલો,
એટલે
સાચું
સાચું બોલજો.
તમે લાખ રૂપિયા તૈયાર રાખો ને, પોલીસને ફોન કરો.
કહું યાર બસ.
પોલીસને ફોન બી હાલ કરો.
ના ના, પોલીસને ફોન ના કરશે, હું તમને પૈસા આલ દઉં.
ના ના, લાખ રૂપિયા, લાખ રૂપિયા,
લાખ રૂપિયા લાખ
એટલા બધા તો નહીં એમ.
પચાસ ના ડબલ.
પચાસ ડબલ થશે હવે.
ના ના, એટલા બધા તો નહીં, પચાસ હજાર આલું.
તમને ના નથી પાડી?
તો તમે ના નથી પડી?
આ ચાલુ કોને કરાયો કે તમને?
હું
ચાલુ દારૂ કોને કરાયો?
હવે નાટક કોને કરાવે તમને?
હોવા જો મથુરભા કહેતા હતા મને યાર.
બોલાવે કાચિંડાને બોલાવો.
ફોન કરો ફોન,
ફોન હું કરું ફોન.
એ ગયડો થાય મારો થાય.
નકર બિહારા ખાલી એક જ ખાલી રિંગ મારવાની હે.
હલો, અલે મથુરે, હાલ હાલ જલ્દી મારા અડ્ડા ઉપર આય. ઓ હાલ જો, હાલ જાય.
આ બધું તોડાઈ દે હો.
હું ના ના યાર, એવું ના કરતા.
આ બધું હું એવું ના કરે. હવે છોકરો તમે જોરદાર સુધર્યા તો બધો બગાડે પાછો.
તો એક દારૂ ઠેલી નથી
પણ યાર
હા,
ગમમાં હવે.
બહુ કરું યાર, મારા ખાવા ઘરમાં કશું વધતું નતું.
એટલે પણ નહીં, જમીન જમીન વેચી મારો.
પણ જમીન તો જમીનમાં યાર બાર મહિને મળે.
એ બાર મહિને ને પણ જમીન વેચી મારો.
એ પાક વાયેલો એ નહીં, આ પાક વાયેલો પાક તાણા મળે કે યાર.
અભી કે પેલા આવી જશે પૈસા.
આ જેને તાત્કાલિક ફોન કર્યો ને એટલે નક્કી લડવાનું જ થયેલું હે. પણ જેના આગળ મેટર થઈ છે ને એને તો એવો મારવો ને એવો મારવો, કદી જિંદગીમાં હમું પડવા નામ ના લે. આ દાંતણાને બોચી બોચી બધું વાઢી નાખવા.
એટલે જેટલા રે રહ્યો
આવશે આવશે, મેં ફોન કર્યો.
જલ્દી બોલાવી ના ટોકા વસૂલ નાખ્યા તો.
એ જેને થયો તો સરપંચ હતો
ઓ ઓ ઓ એટલે તો
પકડા લે.
મારે
હું આવ્યું અકડે.
કોને માર્યો લે જેણિયા?
મારે સોર સોર ઓ
તારો મારો
કોને મારે એમ કહે છે?
ધમકી આલે યાર.
તું વગન પોકળની સરપંચ નું ગાડી જો, વગન પોકળનું ગાડી કોને મારે બતાય?
હું તેવું લેતા મારામાં ભાઈબંધના તાણ વળી.
અરે ચો માર્યો, ખાલી બોલ્યા છીએ અમે. અને દારૂ તું એ ચાલુ કરાવડાય?
હે લે હન દારૂની ખબર પડી ગયેલી હે, પણ હન જૂઠું જ બોલવું હે. મેં તો ચાલુ કરાયો.
આ તો તમારું નામ લે.
હાય, એટલે તું માથે છૂટી પડે.
એટલે હું તો ચાલુ કરાયો તાર પાસે દારૂ
અરે તું હવારે આવીને હું કહેતો તો મને હોય
કશું નહીં કીધું. આ તો દારૂ આટલો વેચતો હતો કે નહીં, આ ચાલુ કરે કે નહીં વેચવાનો, એટલે હું તો પોટલી પીવા આવ્યો હતો.
હા, એટલે પોતે આ તો તારો માલ લાખ રૂપિયા તમે લાવો, પચાસ હજાર તમે લાવો.
હે
બરોબર.
દોઢ લાખ રૂપિયા બે જણા કાઢો,
હા,
આ બેહ્યો કશું નહીં, મારવાનું તો મહી નાખો. પચાસ હજાર તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
કાઢો પચાસ હજાર.
અરે આ જો છૂટી પડ્યો પણ હવારે હોય આવીને મને કે ખબર હે તમે દારૂ ચાલુ કરો કે હું બેઠો હું કે ચિંતા ના કરશો કે.
નહીં મળે. હવે મીએ ચાલુ કર. હા
એટલે પણ એમને એડો પીવે, તમે પીવો,
આ જેનો બાપા ખોટું બોલે
હા
તમે પીવો દારૂ?
તમે હું ખોટું બોલતો છું
હું તો નહીં પીતો.
ખાલી વેકો છો ને.
હો
તમારી બુદ્ધિ ના પકડો, તમે ના પાડીને તમે ચેટલી વખત વેચશો આવો?
પછી કીધું તો ખરા યાર કે મારા ઘરમાં તકલીફ પડી એટલે હું ચાલુ કરી દઉં.
પણ તમને ના નથી પાડી.
તાન
પણ અરે આવીને તો મને શું કહેતો ખબર કે તમને કે સરપંચ બોલે તો કે સરપંચ ને કે હું મારે ને અમને તેમ ને એવું બધું કહેતો હતો.
આ સરપંચ આવું હોમ ઉભો માં લે.
એટલે હું બોલ્યો એવું
પણ આ કોણ કે આ તારો ભાઈ છે જો દારૂ વેચવા વાળો, તારો ભાઈબંધ થાય કોણ થાય?
તે ભાઈ બંધ જ છે તે,
એટલે દારૂ વેચવાની જે કીધું હોય કે મથુરિયામાં તો કીધું દારૂ વેચવાનું.
એટલે તમે બધા એના હોમું હેડો એમ
બે બે જો અંદર પુરાઈ જાય પોલીસ સ્ટેશનમાં.
તો પૂરા જ તારી તાકાત હોય તો
ફોન કરું પડે, બીજું કઈ નહીં. સાચું બોલો, હું ફોન કરું બે
ફોન કરવા લે,
તાણ વળી
ફોન ફોન કરું
પુરાઈ દે બે બેન
ફોન ફોન નહીં
પુરાઈ દે.
ના ફોન
કરો યાર,
ફોન કરે. અરે બહુ ટણી કરે કે
મીએ મીએ આવડી ફરિયાદ લખાય રાખજે.
ફોન નહીં કરો.
શી ફરિયાદ લખાય?
ફોન કરો ને તો મારું નામ ના
હા અમારા સરપંચ છે ને આખો દાડો ને ગામના બધા છોકરાને ને મારતો ફરે અને બધા ફાઈન લૂંટો, હે
હા સરપંચ અમારું આપડે ફોન કરે તું તાર.
અરે
બધી ગ્રાન્ટો ખાઈ જાય.
હા હા,
એ નહીં, ચંદુબા હાંગર, ચંદુબા
લે ચંદુ તું લાયો ચંદુ ભાંગા
અને તમારા ફોટા પડ્યા દારૂ જેવા ફોટા પડ્યા.
હા બરોબર.
હા લે બતાવી દેજે.
આ ફોટા ફોટા બધા
લે આઈ ગયા પચાસ હજાર લેવા. મેં ચાલુ કરાયો કે માફાઈ લ્યો તાર લ્યો કો ના ફાય.
અરે હતા અને આવ્યો તારું વગમ ફોકટનું નામ આલે તા ચમ અમારું નામ ના આલી રે?
એ
અલે આરે ક્યાં તું તો યાર
એ પીવા આવ્યો એટલે અમે કોઈ ગુનો કર્યો?
ગુનો કર્યો હતી.
અરે તમે બે બે ઊંધા આવા લે હો ચંદુભા.
તાણે વળ્યું આઈ ગયા
આ બે કોક દવા તો કરવી જ પડશે.
દવા તો કરે. હાલો કહું તો
બે ન એક ન. ઓ મેં કોઈ મેં ચાલુ કરાયો.
મથુબા ચંદુબા હાથ.
જેનો સાચું બોલાય યાર તમે.
અલે આરે જબ્બર છૂટી પડે કે તાણ.
હું છૂટી પડે તમારે જે પૈસા તો પડાવવા જ પડશે.
હા ઓને જવા દે, આ તો અમે અમે દગાબાજ જ છે શેઠજી. હવે તું મને હવે આજ પછી કદી ભાઈબંધ ના કહેતો. હવે તું એકન પેલા સાથ આલી બસ છૂટી પડું પાછળથી.
ચાલ આવું એટલે એ મેં તો હાલે જ છે લે સાહેબ,
તો હું કહેતો તો તું આયા હવારે
કશું નહીં કીધું તો હું તો પોટલી પીવાનો તો.
તાણ.
કે આ ઘણ લઈને આવતો ના ઓટલો બોટલો તોડ નાખો. આ ચરૂરી ઘેર લઈને ભંગારમાં વેચી મારો.
અય
ઓય એમ તો મારા ભાઈ બંધ ધંધા ઉપર કોક કરવા કહેજો. આ બોલ બોલ નું કશું કહેતા જ નહીં.
ઓ
ઓ
તને ભાજી નાખ્યું જો.
હાય આ બિહાર કેમ ભાઈબંધ થઈ ગયા?
તાણ
ચમ લે
આ બિહાર તો ગયા ભાઈબંધ નહીં, આપણે બે કે રાસ્તે તૂટી જાય ના. બિહાર તો કે
એ તો ગમે તે હતા મારા ભાઈ બંધ, એને દારૂ માટે બંધ કરાવો તમે તો કરાવી દો, પણ આ ઓના ઉપર લે
અય વાપરો હવે સરપંચ, હવે હું આજથી દારૂ બંધ કરું.
હા
હવે કદી ચાલુ નહીં, કદી જિંદગીમાં હવે ચાલુ નહીં કરું.
એટલે ચીટલી વખત કઈ આવું તું
અરે આવું તો કાર્ય તો પચાસ વખત કીધું.
પણ હવે નહીં કરું યાર.
ખાજી તાર છોકરાને જોગન ચંદુ બાબા લાગતું નહીં આવ્યો કરે એવું.
છોકરા સગન બસ.
નવ લાખ રૂપિયા આલો હેડો.
અને લાખ પચાસ હજાર ની બોલી કરીએ પેલી વખત
આજે લાખ રૂપિયા.
અરે ડબલ છે,
આ તો પચાસ હજાર લાવો.
કશું ડબલ ના થાય હેડ.
એ તું શાંતિ રાખ લે,
તું શાંતિ રાખ ને એટલે બે બે હલવાઈ જાય ગયો.
તાણ કશું નહીં હાલવા લે, હું કરવા રે?
તારે મારે કોઈ લેવા દેવા નહીં. મેં તને કીધું ને હવે.
તું
તું ને કર ભાઈ.
હવે તમે શાંતિ, હું તમને ઘેર આવી આ
ને કર હેડો.
હા
લાખ રૂપિયા દો હોય, તમે અત્યારે જતા રહો.
આનો હવે કશું વેચશો તો હવે ડબલ ને ડાયરેક્ટ પાંચ લાખ થશે અને સીધા પોલીસ સ્ટેશનમાં કેસ થશે.
સારું સારું, તમે જો હું આવું જરૂરી લઈને ઘેર હેડો.
હા રે હા
હા
હો
આ ભાઈબંધ કેવું ખબર? આ સરપંચ ને ડબલ વખત ઢોલકી વગાડે. પેલી વખત બોલ્યા હોય ને કે પચાસ હજાર લઈ પોલીસ સ્ટેશનમાં ફોન કરે તો કદ દેવું પડે. ઓહો.
તું જા લે, ઢોલકી તો ત્રી ડબલ માં વગાડી. ઓ આવા ભાઈ ને કોઈ દાડો સંગ ના કરાય. કોનો સંગ હવે કોઈ જિંદગીમાં કોઈ દાડો ના કરું ને. મારો બેટો મને ફોવલાતો હતો, મોટી મોટી વાતો કરતો હતો, મને જવા દે હવે.
હા સરપંચ, આ જેણીઓ કાઢી કોઈ લાખ રૂપિયા તમને આલી દેજે.
હા આ દેશ લેવાના છે કે અને લાખ રૂપિયાનું કરવું ખબર?
હા
ગામમાં પરબ બનાવી.
ગામમાં પરબ બનાવી.
બહારના કોઈક બાઈક ને સાધન લઈને આવ્યો હોય ને તો પોણી ઓખતો હોય બાપડો.
વાહ.
ઈવન વડે પરબ બનાવી દઉં.
તો જય માતાજી મિત્રો, આ વિડીયોમાં તમે જોયું છે કે હું દારૂ વેચતો હતો, તે પેલા સરપંચ આયા અને ચંદુભા હતા અંગાત, તે એમને મને દારૂ વેચતો પકડ્યો અને દારૂ વેચવાનું મને બંધ કર્યું, ઘણી બધી શીખવામણ આલી, પણ હું દારૂ બંધ તો કર્યો, પણ ફેર પેલા મથુરિયા વાદે ચડ્યો. એ દારૂ તો પીતો હતો, એને જ ઠેઠ આગા ગામ જવું પડતું હતું. તે મારા જોડે આવ્યો અને પછી કે તમે દારૂ ચાલુ કરો, તો ફેર પાછું મેં વિવાના વાદે ચડી અને દારૂ ચાલુ કર્યો. તો મિત્રો આવી રીતે તમે દારૂ બારૂ વેચતા હોય તો આવી રીતે દારૂ વેચતા હોય ને તો કોઈના વાદે ચડતા નહીં અને દારૂ બંધ કરી દેજો. આ છોકરો બહુ રવાડે ચડ્યો અત્યારનો, તો એમને તમે સમજાવો કે દારૂ પીવો નહીં.
અને આ દારૂ રહ્યો ને બહુ શરીર માટે હાનિકારક હે. તો આ વિડીયો મારો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને પેલું સપ્લાય કરજો, ના લેવું ના સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
મારું જીજે ટુ, હા ટુ હા.